જય ભીમ સાથે દોસ્તો, 30 મે 2024 સૌરાષ્ટ્રના અમરેલી જિલ્લાના અમરેલી શહેરથી ગોવિંદ ધાધલના જય ભીમ, જય સંવિધાન. સાથી દોસ્તો, ઘણા સમયે આપણે સોશિયલ મીડિયાના માધ્યમથી મળી રહ્યા છીએ, ત્યારે 22 મેના દિવસે એક ચર્ચા ચાલી હતી. એ સંદર્ભે હરિજન શબ્દ ઉપર આપણા પવિત્ર બંધારણ અને આપણી સુપ્રીમ કોર્ટે પ્રતિબંધ શા માટે મૂક્યો છે એ સંદર્ભે મને 4-5 યુવાનોએ હમણાં છેલ્લા એક અઠવાડિયાની અંદર સવાલો પૂછ્યા કે ભાઈ, હરિજન શબ્દ ખરાબ છે, બિનજરૂરી છે અથવા કોઈ વિવાદાસ્પદ છે કે કયા કારણોસર નહીં બોલવું હરિજન શબ્દ, એ સંદર્ભે મને યુવાનોએ પૂછ્યું છે. એમાં ઓબીસીના ખાસ કરીને છે 2-3 અને એક એસસીના છે. હવે એમને ખબર નથી એટલે એમણે પૂછ્યું છે અને સ્વાભાવિક છે અને એના સામે રંજ નથી પૂછ્યું એના સામે, પણ મેં જે વાંચ્યું છે, મેં જે અનુભવ કર્યો છે એ સંદર્ભે તમને હું જવાબ આપવા જઈ રહ્યો છું. સાથી દોસ્તો, ભારત આઝાદ થયા પહેલાં દક્ષિણ ભારતના તમિલનાડુ, કેરલા, આંધ્રપ્રદેશ, ઓરિસ્સા અને બીજા ઘણા બધા રાજ્યોમાં મોટા મોટા મંદિરો આવેલા હતા. તિરુપતિ બાલાજી જે અત્યારે અસ્તિત્વમાં છે, રામેશ્વર, સબરીમાલા, જગન્નાથપુરી સિવાય ઘણા બધા મંદિરો બ્રાહ્મણોએ એક સદી પહેલાં એક અશ્લીલ વ્યભિચારી ષડયંત્ર ધાર્મિકતાના બાને દેવદાસીની પ્રથાના નામે આ યોજના ઘડી કાઢેલી હતી. આમ તો સદીઓ પહેલાંની આ વાત છે, પણ હું એક સદી આંકું છું સાથી મિત્રો. એક સદીમાં તો એનો વિસ્ફોટ થયેલો છે, પણ આમ તો 2 સદી પહેલાંનો આ ઇતિહાસ, કાળો ઇતિહાસ જેને કહેવામાં આવે. એટલે મોટા દેવાલયો એટલે કે મંદિરો જે હતા એની અંદર સફાઈ માટે, બીજા પ્રચુરણ કામ માટે, વાસણો સાફ કરવા માટે અને બીજું વયંતરું કરવા માટે એસસી, અનુસૂચિત જાતિ, એસટી, આદિવાસી અને ઓબીસીની કુંવારી, લગભગ કુંવારી દીકરીઓ ને ભગવાનની સેવાના બાને, પૂજાના બાને અને પૂજાના બાને, ભગવાનની સેવાના બાને દાનમાં લેવામાં આવતી હતી. આ ષડયંત્ર એક ધાર્મિક ષડયંત્ર, એને ધાર્મિક સ્વરૂપ આપી અને કુંવારી યુવાન દીકરીઓને જ પસંદ કરવામાં આવતી હતી. અને આ ષડયંત્ર આ દેશના પંડિતોએ કરેલું હતું. અને એ કોઈ લલ્લુ પંજુ નહીં, મોટા મઠાધિપતિઓ, મોટા પૂજારીઓ, જેના દેશ લેવલમાં જેના નામ, જેના મંદિરો, જે મંદિરો પંકાઈ રહ્યા છે, એમના જે પૂજારીઓ હતા એ પૂજારીઓ આ બધું કરતા હતા.
અને ત્યારે ધાર્મિકતાનો અતિરેક હતો, વધારે પડતી ધાર્મિકતા હતી, પબ્લિક અનપઢ વધારે હતી, ભણેલી ગણેલી નહોતી, સૂઝબૂઝવાળી નહોતી. અને જે પંડિતો બ્રાહ્મણો જે સૂચન કરે એ પણ રાજા હોય તો પણ માની લેતા, ગમે એવી મોટી હસ્તી હોય તો પણ માની લેવામાં આવતું હતું. તો આ એક જાતનું ધાર્મિક ષડયંત્ર હતું અને એ ધાર્મિક ષડયંત્રના બહાને કુંવારી દીકરીઓને દેવદાસી તરીકે મોટા મોટા મંદિરોમાં રાખવામાં આવતી હતી અને એના ઉપર વ્યભિચાર કરવામાં આવતો હતો, એના ઉપર રેપ થતા હતા, પણ કોઈ એના માવતર કે વાલી સગાવાલા બોલી ન શકે એવી સ્થિતિ નું વ્યવસ્થિત નિર્માણ કરેલું હતું આ દેશના બ્રાહ્મણોએ, પંડિતોએ. એટલે બધા જ બ્રાહ્મણો ખરાબ છે એવું હું નથી કહેતો, પણ એ વખતના ષડયંત્રકારી જે પંડિતો બ્રાહ્મણો હતા, જેને મનુવાદી આપણે કહીએ છીએ, જેને મનુની ઓલાદ કહીએ છીએ, જેણે આવા કાળા કાયદાને સમર્થન આપ્યું હતું અને હજી ઘણા બધા મૂર્ખાઓ આપે છે, એના સામે તો આ સવાલ છે, છે ને છે. એટલે સાથી દોસ્તો, દેવદાસી જે પ્રથા છે એ સંદર્ભે હું વાત કરવા જઈ રહ્યો છું. દેવદાસી પ્રથા કોને કહેવાય અને હરિજન શબ્દ ક્યારથી ઉતરી આવ્યો? આઝાદીની જે ચળવળ ચાલતી હતી છેલ્લા ઘણા વર્ષોથી, 1947 પહેલાં 35 વર્ષે જે ચળવળ ચાલતી હતી, એ ચળવળમાં મહાત્મા ગાંધીજીનું અગ્રસ્થાન હતું. મોહનલાલ કરમચંદ ગાંધી, પોરબંદર નિવાસી, જેને આપણે મહાત્મા તરીકે ભારતની પ્રજા ઓળખે છે, એવા મહાત્મા ગાંધીજીએ આ હરિજન શબ્દ નામ આપ્યું. પણ એ મહાત્મા ગાંધી તો સેકન્ડ નંબરે આવે છે, એના પહેલાં તો આજે પંડિતો હતા મોટા મોટા દાખલા તરીકે જગન્નાથપુરી, સબરીમાલા મંદિર, તિરુપતિ બાલાજી મંદિર, રામેશ્વર મંદિર, એના જે મઠાધિપતિઓ પંડિતો હતા એમણે આ નામ આપેલા હતા હરિજન શબ્દ. અને હરિજન કોને કહેવામાં આવે એ સંબંધે નેક્સ્ટ વિડીયોમાં કહેવાનો છું. અમરેલીથી ગોવિંદ ધાધલના જય ભીમ, બાબા ભીમ કો સો સો સલામ, ધન્યવાદ. નેક્સ્ટ વિડીયોમાં અમરેલીથી ગોવિંદ ધાધલના જય ભીમ. હે આ દેશના એસસી, એસટી, ઓબીસી અને ધાર્મિક અલ્પસંખ્યક જનતા અને એમાંના જે જાગૃત યુવાનો છે એ ખાસ આ વાતની નોંધ લે. સાથી દોસ્તો, દેવદાસી પ્રથા એ સદીઓથી ચાલી આવતી હતી અને એનું અસ્તિત્વ અત્યારે જે આજ તારીખે ઇન્ડિયામાં છે, દક્ષિણના ઘણા બધા રાજ્યોમાં ઘણી બધી આપણી માતાઓ બહેનો એ હજી દેવદાસી તરીકે મંદિરોની અંદર બધી વૈતરું કરે છે, વેઠ પ્રથા ભોગવે છે અને એનો દુરુપયોગ થાય છે. પંડિતો એના ઉપર કાળા કૃત્ય કરતા નહીં હોય એની શું આપણા પાસે ખાતરી છે? પહેલાં તો ખુલ્લેઆમ થતું હતું, પણ આપણા બંધારણના પ્રતાપે, આપણી જાગૃતિના કારણે અને બંધારણે બક્ષેલા હક અધિકાર અને સમાનતાના કારણે ભારતનું બંધારણ અસ્તિત્વમાં આવ્યું, ત્યાર પછી આ વસ્તુ ખતમ થઈ ગઈ. પણ છુપી રીતે અત્યારે હજી ઘણા બધા મંદિરોની અંદર ત્યાં દેવદાસી પ્રથા ચાલુ છે. સાથી દોસ્તો, એ પણ ઘણી બધી દુઃખની બીના ગણી શકાય. હવે આ જે દેવદાસી પ્રથા છે એ દીકરીઓ કુંવારી હોય એનો ઉપભોગ લેવામાં આવે, એના ઉપર રેપ થાય, આપણે અત્યારે રેપ શબ્દ વાપરીએ છીએ, એના ઉપર બળજબરીથી જે બધું કાળું કૃત્ય કરવામાં આવે. અને એ સમયે આવી ટેકનોલોજી કોઈ હતી નહીં, આવું મેડિકલ હતું નહીં, જેના કારણે એ દીકરીઓ, એ બહેનો ગર્ભવતી થતી હતી અને એ જે સંતાનો થાય એ મંદિરમાં જન્મ આપે અને એની સાર સંભાળ લેવા માટે પંડિતો એને બધું જ ખાણીપીણી, કપડાં લતા વગેરે બધું જ પૂરું પાડે. માત્ર એને ભણવાના નહીં, ભણાવવાના નહીં, બાકી બધું જ એને ખાવા પીવાનું. અને એ જે પ્રજા થતી હતી, આવા જે મંદિરો મેં ગણ્યા એવા મંદિરો હજારોની સંખ્યામાં ભારતના નાના મોટા રાજ્યોમાં, આમાં ખાસ કરીને દક્ષિણમાં એનો અતિરેક વધારે પડતો. એટલે એ જે દીકરા દીકરીઓ થતા હતા એનું નામ પંડિતોએ, બ્રાહ્મણોએ હરિજન શબ્દ રાખ્યો. તો કોઈ જાગૃત ઓબીસી વાળા કે એસસી વાળા એ સમયે પૂછે પંડિતોને કે ભાઈ, હરિજન શબ્દ શા માટે તમે રાખ્યો? તો કે એ ભગવાનના દીકરા દીકરીઓ છે, ભગવાનના વાલા વાલસોયા દીકરા અને દીકરીઓ છે, ભગવાનને સૌથી વધારે પ્રિય છે અને મંદિરમાં જન્મ થયો છે, એટલે એનો જે પિતા છે એ ભગવાન છે અને આ ભગવાનના સંતાનો છે એટલે હરિજન છે. તો એમાં તર્ક એવો થાય, જો હરિજન શબ્દ એ પવિત્ર હોય, ઉત્તમ હોય, તો તમારા દીકરા દીકરીઓના નામ હરિજન કેમ રાખવામાં આવતા નથી? તમારા દાદા, તમારા બાપુજી, તમારા માવતરોએ તમારું નામ હરિજન કેમ રાખ્યું નહીં? એટલે હરિજન શબ્દ એ એક જાતની ગાળ છે, એક જાતનું અપમાન છે, અનુસૂચિત જાતિના લોકોને ટચ થાય છે, લાગુ પડે છે. એટલે જે હરિજન છે એના સામે વાત, પણ આપણે તો હરિજન નથી, આપણા પાછળ તો મા અને બાપ છે. એ મા બાપ વગરની પ્રજા હતી અને એ પ્રજાનો કોઈ પિતા ન બની શકે.
એટલે હરિજન શબ્દનો ઉપયોગ થતો હતો સાથી દોસ્તો. અને એ કાળું કૃત્ય કરનારા જે પંડિતો હતા એમણે આ યોજના દાખલ કરી અને પૂરાય ભારતની અંદર એનો વ્યાપ થયો અને આપણા લોકોને, અનુસૂચિત જાતિના લોકોને નીચું જોવા જેવું થતું હતું. અને હવે પછી ગાંધીજીએ આ પડકાર ફેંક્યો અંગ્રેજો સામે, આઝાદીના લડવૈયા તરીકે આઝાદીની જે ચળવળ ચાલતી હતી એમાં ગાંધીજીએ એમાં ઉમેરો કર્યો. ગાંધી બાપુએ એને મોટું નામ રાખ્યું કે હરિજનો, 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 હરિજનો. જ્યાં જોઈએ ત્યાં કાર્યક્રમોમાં હરિજનોને પ્રોત્સાહન આપો, હરિજનોને આગળ લાવો, હરિજનોના દીકરા દીકરીઓને ભણાવો. વિવિધ પ્રકારે ગાંધી બાપુ પણ એ વાતનો ફોલો કરતા હતા અને ગાંધી બાપુએ પણ એમને સમર્થન આપ્યું હતું. પણ વિચારવા જેવી એ વાત છે કે હરિજન એટલે આ દેશની મા બાપ વગરની પ્રજા, પંડિતોએ ઉત્પન્ન કરેલી પ્રજા, વ્યભિચારી પ્રજા. એ કોઈ એના મા હતી પણ બાપનું અસ્તિત્વ નહોતું, એટલે બાપનું પાપ ઢાંકવા માટે થઈ અને એ સમયના પંડિતોએ, મોટા મઠાધિપતિઓએ જેમણે કાળું કૃત્ય કર્યું હતું, અરે એ વાત ક્યાં કરો છો? અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, બક્ષીપંચની દીકરીઓ રૂપવાન હોય, સ્માર્ટ હોય તો એમાં એને પામવા માટે થઈ અને મારે વધારે શું કહેવું, હરીફાઈ કરતા હતા પંડિતો. અને આવા કાળા કૃત્યને, આવી કાળા કૃત્યની જે યોજનાઓ હતી એ યોજનાઓ છે દેવદાસી પ્રથા. અને દેવની દાસી એટલે ભગવાનની દાસી, અને ભગવાનની દાસીના જે દીકરા હોય એનું નામ છે હરિજનો. એટલે તમારે તો મા છે, બાપ છે, તમારું ગોત્ર છે, તમે દેવદાસીની પ્રજા નથી. અને એ આપણું અપમાન છે એસસી એસટીનું, ઓબીસીનું. એટલે હરિજન શબ્દ ઉપર ભારતના બંધારણમાં આર્ટિકલ 21માં ભારતના બંધારણના સર્જક મહાપુરુષ ડૉક્ટર BR Ambedkar સાહેબે નોંધ્યો અને ત્યાર પછી સુપ્રીમ કોર્ટે રોક લગાવી કે હરિજન શબ્દનો ઉપયોગ નહીં કરવો. આના ઉપર તો ઘણી બધી બેન્ચો થયેલી હતી લોકસભાની અંદર, સુપ્રીમ કોર્ટમાં. ત્યાર પછી આ ફતવાઓ બહાર પડ્યા છે અને ત્યાર પછી આ જીઆર પ્રસિદ્ધ થયેલા છે. એટલે આ જે ગવાહ છે ઐતિહાસિક વાત છે. બસ આટલી વાત સાથે તમને સંતોષ ન થયો હોય તો નેક્સ્ટ વિડીયોમાં આવનાર દિવસોમાં આ સંદર્ભે હું કહેવાનો છું. વધારે વાત નહીં કરતા સૌરાષ્ટ્રના અમરેલીથી ગોવિંદ ધાધલના જય ભીમ, બાબા ભીમ કો સો સો સલામ. 30 મે 2024. ધન્યવાદ.